આર્મી મેન ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન ફરતા સ્વાગત કરાયું છે. ત્યારે મા ભૂમની રક્ષા માટે આર્મી મેન દેશની સેવામાં જોડાતા ગ્રામજનોમાં અનેરો અવસર સમગ્ર ગ્રામજનો દ્વારા આર્મી મેનનું ભવ્ય સ્વાગત કરાયું છે. ત્યારે દિયોદર તાલુકાના વડીયા ગામે રહેતા સગરામભાઈ પ્રજાપતિ જેઓ સામાન્ય મજૂરી કરી તેમનું ગુજરાન ચલાવે છે, પરંતુ તેમના એકના એક દીકરાને આર્મીમાં દેશની રક્ષા માટે મોકલતા સમગ્ર વડીયા ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. વડીયા ગામના નિકુલભાઈ પ્રજાપતિ જેઓ આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી તેમના માદરે વતન વડીયા ગામે આવતા સમગ્ર ગ્રામજનો દ્વારા આર્મી મેનનું સામૈયું કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
આર્મીનો બહુ મોટો ફેન હતો. મારે નાનપણથી જ ઈચ્છા હતી કે જવું તો આર્મીમાં જવું, અને મેં પહેલી વાર જ મેં પહેલી ભરતી મારી અને પહેલી જ ભરતીની અંદર મેં રનિંગ, મેડિકલ અને લેખિત પાસ કર્યું. પછી ત્રણ માર્ચથી મારી બેંગ્લોર એસસી સેન્ટર સાઉથ બેંગ્લોરની અંદર ત્રણ માર્ચથી મેં ટ્રેનિંગ સ્ટાર્ટ થઈને આજે કાલે ત્રણ તારીખે મારી ટ્રેનિંગ પૂરી થઈ. ત્યાંથી સાત મહિનાની ટ્રેનિંગ પૂરી કરી અગ્નિવીરની, અને હું ગામમાં પાછો આવ્યો છું. ગામ લોકો તરફથી મને બહુ સારું સન્માન મળ્યું. મારા મા બાપને હું એટલો આભાર માનીશ કે મને આર્મીમાં જવા, હું એકનો એક છોકરો હોવા છતાં મને આર્મીમાં મોકલ્યો. સેના તરફથી એમને પણ ગૌરવ પદક મળે છે.